ગુજરાતભરમાં હાલમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે સરકાર અને અધિકારીઓ દ્વારા સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ભારે વરસાદના પગલે સુરત, વડોદરા, ભરૂચ જેવા જિલ્લાઓમાં ભારે તારાજી થઈ છે અને આ દરમિયાન એવા દ્રશ્યો સુરતથી સામે આવ્યા છે જેને લઈને વિવાદ થઈ રહ્યો છે. માહિતી અનુસાર સુરતના ડેપ્યુટી mayor નરેન્દ્ર પાટીલ પૂરગ્રસ્ત વિસ્તારોનું આંકલન કરી રહ્યા હતા. આ દરમિયાન રસ્તામાં કાદવ કીચડ જોવા મળ્યો હતો. તેને પાર કરવા માટે તે સબ ફાયર અધિકારીના ખભા પર ચડી ગયા હતા. આ તસવીર સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ છે અને લોકો ના ચર્ચાનું કારણ બની છે. સાથે લોકો ભારે ટીકા પણ કરી રહ્યા છે. સુરતમાં ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને વરસાદ બાદ જ્યારે ઘણા વિસ્તારમાં પાણીનું સ્તર ઘટ્યું તો ભાજપ નેતા અને ડેપ્યુટી mayor નરેન્દ્ર પાટીલ નિરીક્ષણ કરવા નીકળ્યા હતા. આ દરમિયાન ડેપ્યુટી mayor વિવાદમાં ફસાઈ ગયા. જ્યારે તે રોડ પર પહોંચ્યા તો ફૂટપાથ અને રોડની વચ્ચે 2 ફૂટ જેટલું કાદવ હતું અને કાદવથી બચવા માટે ડેપ્યુટી mayor સબ ફાયર ઓફિસરના ખભા પર ચડીને રોડના બીજા છેડે પહોંચ્યા હતા. સોશિયલ મીડિયા પર ઘટનાની તસવીરો સામે આવતા જ લોકોએ આકરી ટીકાઓનો મારો ચલાવ્યો હતો. ડેપ્યુટી મેયરના પગ કાદવમાં ન બગડે અને કપડાં પણ સારા રહે તે માટે તેમણે આવું કામ કર્યું હતું.